નમસ્કાર મિત્રો, બજેટ પહેલા મોદી સરકારની મુશ્કેલી વધી છે. દિલ્હીના મુખ્યમંત્રી જેલ ભેગા, પાક વીમાને લઈને હાઈકોર્ટ એક્શન મોડમાં, ગોચરણ જમીનને લઈને ચેતવણી, આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં નહીં મળે હવે સારવાર, ભૂપેન્દ્ર પટેલની એક્શન, વ્યાજખોરો સામે થશે હવે ફરિયાદ. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો બજેટ પહેલા જ મોદી સરકારની મુશ્કેલી વધી છે. કેન્દ્ર સરકાર 23 જુલાઈએ સામાન્ય બજેટ રજૂ કરવાની છે, ત્યારે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ બજેટ પહેલા જ સરકારનું નાક દબાવીને 4.80 લાખ કરોડ રૂપિયાની માંગ સાથેનું લિસ્ટ પકડાવી દીધું હોવાનું કહેવાય છે. મોદી સરકાર નીતિશની જેડીયુના 12 અને ચંદ્રબાબુની ટીડીપીના 16 સભ્યોના ટેકા પર ટકેલી છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો ચંદ્રબાબુ અને નીતિશ બંને પોતપોતાના રાજ્યો માટે વિશેષ આર્થિક પેકેજની માંગણી પણ કરી રહ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમાને લઈને હાઈકોર્ટ એક્શનમાં. ખેડૂતોને પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલા રિપોર્ટ કોર્ટે નકાર્યા છે. વળતર માટે સરકારે કરેલા સર્વે યોગ્ય નહીં હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે. 2017 અને 18માં ખરીફ પાકને ભારે વરસાદના કારણે નુકસાન થયું હોવાનું કોર્ટે નોંધણી લીધી છે, જેમાં પીએમ પાક વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના સરકારની કમિટીએ એકતરફી રિપોર્ટ બનાવ્યા હોવાનું કોર્ટે નોંધ્યું છે. 2 અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા પર વિગતો મૂકવા કોર્ટે હુકમ કર્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબર આવી છે. સરકારની આરટીઓ સિસ્ટમમાં સુધારો થયો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં પાસ કરવા માટે 15માંથી 9 પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ મળી જશે. જોકે અગાઉ 15માંથી 11 પ્રશ્નોના જવાબ સાચા પડતા લાયસન્સ આપવામાં આવતું હતું. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની એક્શન. વ્યાજખોરો અને વ્યાજના વિષચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને આ ગૂંચળામાંથી મુક્ત કરવા ગુજરાત સરકાર એક્શનમાં આવી છે. ગત 21 જૂનની ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે 31 જુલાઈ સુધી ચાલશે. અનધિકૃત એક પણ વ્યાજખોરો પોલીસની કડક કાર્યવાહીથી બચી નહીં શકે. કોઈ નિર્દોષ વ્યક્તિ સામે ખોટા કેસ ન થાય તેમની ખાસ તકેદારી રાખવાની સૂચના ભૂપેન્દ્ર પટેલે આપી છે. મિત્રો, એલપીજી ધારકો મોટી રાહત મળશે. મિત્રો, કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ એલપીજી સિલિન્ડરના કરોડો ગ્રાહકોને રાહત આપી છે. હરદીપસિંહે કહ્યું છે કે એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી માટે કોઈ સમય મર્યાદા નથી. તેમણે કહ્યું કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નકલી ખાતાઓને દૂર કરવા અને કોમર્શિયલ સિલિન્ડરની છેતરપિંડીની બુકિંગ રોકવા માટે એલપીજી ગ્રાહકો માટે ઈ કેવાયસી લાગુ કરી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ નહીં કરતી સારવાર પર તમે ફરિયાદ કરી શકો છો મિત્રો. જેમાં સૌપ્રથમ વાત કરીએ તો નંબર પણ એક આપ્યો છે મિત્રો, જે નંબર છે 14555. નંબર પર ડાયલ કરીને તમે નોંધણી કરી શકો છો. ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો મિત્રો. ફરિયાદ યોગ્ય હશે તો હોસ્પિટલ પર કાર્યવાહી થશે. ભારત સરકાર દ્વારા દેશમાં નાગરિકોને માટે અનેક યોજનાઓનો લાભ લેવાય છે. અલગ અલગ જરૂરિયાતોના આધારે અલગ અલગ યોજનાઓ ચલાવવામાં આવે છે. સ્વાસ્થ્ય તમામ લોકો માટે મહત્વનું રહે છે. બીમારીની સારવાર પણ લોકોના અનેક ગણા રૂપિયા ખર્ચ થઈ ગયા છે. આ માટે લોકો આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરે છે. પણ જો તમને કોઈ કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં ફ્રી સારવાર નથી અપાતી તો તમે ફરિયાદ કરી શકો છો મિત્રો. તો મિત્રો, જાણો શું મળે છે આયુષ્માન કાર્ડના ફાયદાઓ. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજનાના આધારે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને 5 લાખ રૂપિયાની સારવાર આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડ પર કેશલેસ સારવારની સુવિધા મળે છે, પરંતુ એવું પણ જોવા મળ્યું છે કે કેટલીક હોસ્પિટલવાળા આ કાર્ડ ધારકોને સારવાર આપવાની ના પાડે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઈએમઆઈ થયો છે મોંઘો, બેંકે લીધો છે મહત્વનો નિર્ણય. બેંક ઓફ બરોડાના લાખો ગ્રાહકોને બેંકે જોરદાર ઝટકો આપ્યો છે. બેંકે તેના એમસીએલઆરના વધારો કર્યો છે. આથી તેની સીધી અસર ચાલુ લોનના ઈએમઆઈ પર થશે. છેલ્લા એક મહિનામાં એસબીઆઈ અને બેંક ઓફ મહારાષ્ટ્રના લોનના દરોમાં વધારો થયો છે. લોન ધારકોને એક પછી એક તરફી ઝટકો મળી રહ્યો છે. હાલમાં એક પછી એક બેંક સતત લોન દરોમાં વધારો કરતા જાય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે ફાસ્ટેગ ભૂતકાળ બની જશે. હાઈવે પરથી ટોલ નાકા નાબૂદ થશે. મિત્રો, જો તમે પણ ફાસ્ટેગથી પરેશાન છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ સાબિત થઈ શકે છે, કારણ કે હવે ટૂંક સમયમાં ફાસ્ટેગ ભૂતકાળ બની જશે. સૂત્રોના દાવા પરથી 23 જુલાઈએ રજૂ થનાર બજેટ સત્રમાં ફાસ્ટેગ પર ચર્ચા થવાની સંભાવના છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે હવે હાઈવે પરથી ટોલ પોઈન્ટ હટાવી દેવામાં આવશે, કારણ કે ફાસ્ટેગ સિસ્ટમ લોકોને ઓછી સુવિધા અને વધુ છેતરપિંડી કરી રહી છે. મિત્રો, ત્યારે ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીએ કહ્યું છે કે ફાસ્ટેગ વિશે ચર્ચા કરી ચૂક્યા છે. હવે કહેવામાં આવ્યું છે કે ફાસ્ટેગ અન્ય ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કાપવામાં આવશે. આ માટે પરિવહન મંત્રાલય દ્વારા લાંબા સમયથી ટ્રાયલ ચાલી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડને લઈને મહત્વના સમાચાર. પુરવઠા વિભાગનું સર્વર મેન્ટેનન્સના બહાને ગત 7 જુલાઈ સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ 9 જુલાઈ સુધી સર્વર કાર્યરત ન રહેતા હાલમાં એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. મેન્ટેનન્સના બહાને રેશન કાર્ડ ધારકોને ધક્કે ચડાવી દેવામાં હવે કાર્ડ ધારકોને રોષ વ્યક્ત કર્યો છે. બીજી બાજુ ગોડાઉનમાં ટ્રકોની અંદર ભરાયેલા પુરવઠા સસ્તા ભાવની દુકાનો અને સંબંધિત રાશન કાર્ડ સુવિધા પહોંચાડવામાં નથી આવતી. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 2000નો હપ્તા માટે આ કામ ફરજિયાત છે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂતો લાભાર્થીઓ માટે 17મા હપ્તા ચૂકવવા માટે લાભાર્થીઓની ચકાસણી કાર્યવાહી આગામી 31 જુલાઈ સુધી ચાલશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરવાનું તેમજ 15મા હપ્તાથી ઈ કેવાયસી કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું હતું. રાજ્યમાં જે ખેડૂત લાભાર્થીઓ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાને આધાર કાર્ડ સીડિંગ અને ડીબીટી એનેબલ કરવાનું બાકી હોય તે લાભાર્થી છે તે સૌપ્રથમ આ કાર્ય કરી લેજો. ત્યારબાદ તમને 16મા 18મા હપ્તાની સાથે 17મો હપ્તો પણ મળી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બજેટને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. બજેટની જાહેરાત નાણામંત્રી 23 જુલાઈના રોજ બજેટ રજૂ કરશે. દેશમાં 18મી લોકસભાની રચના બાદ હવે મોદી સરકાર તેના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહી છે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમન છે તે 23 જુલાઈના રોજ સંસદમાં બજેટ રજૂ કરશે. 18મી લોકસભાનું પ્રથમ બજેટ સમાપ્ત થઈ ગયું છે અને નવા ચૂંટાયેલા સાંસદોની શપથ પણ પૂરી થઈ ગઈ છે. જણાવી દઈએ કે લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત બેઠક યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધન કર્યું હતું અને એમના તમામ નજર પર બજેટ રહેશે. સંસદનું સત્ર 22 જુલાઈથી 12 ઓક્ટોબર સુધી હાલશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન માફ થશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ખેડૂતોના બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે લાવીને પૈસા ભરે છે, તેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો જનધન ખાતું ખોલાવવા પર ફાયદો થશે. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તમે તેમના જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું છે તે ટ્રાન્સફર થઈ જશે. તેમાં પહેલો ફાયદો 6 મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માત છે તે ઇન્સ્યોરન્સ મળશે. 30,000 રૂપિયા સુધીનો લાઈફ કવચ જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ રહેશે. ડિપોઝિટ પર વ્યાજ મળશે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન થાય છે. મિત્રો, રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે. તેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અથવા તો ખરીદી કરી શકે છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદી સહેલી થશે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન અને શ્રમયોગી માનધન યોજના જેવી યોજનાનો લાભ લઈ શકો છો મિત્રો તમે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયાની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંક ગાળામાં લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. ખેડૂતો સમયસર 7% વ્યાજ સાથે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતો કોઈ પણ પ્રકારની સિક્યુરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને 3% સુધીનું વ્યાજ મળે છે. તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલું છે. આ માટે સ્થાનિક બેંકમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 રૂપિયાએ પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ 800 રૂપિયા હતા, જે આજે 1200 રૂપિયા થયા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરીનું વેતન 150થી 200 રૂપિયા હતું, જે આજે 250થી 350 થયું છે. રાસાયણિક દવા ખાતરોનો 2 વર્ષ પહેલાં આજની તારીખ અને 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દેવાદાર બનતા જાય છે. 3 દિવસ અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં 11થી લઈને 13 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં જે વિસ્તારમાં વરસાદથી બાકાત રહ્યા છે અથવા તો વરસાદથી વંચિત છે ત્યાં હવે આગામી 3 દિવસમાં સરેરાશ અને સારો વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. 10, 11, 12 અને 13 તારીખ એમ 3-4 દિવસ સુધી રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે. સૌથી વધારે વરસાદ 12 જુલાઈના રોજ અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે. ઈડીએ ચાર્જશીટમાં કેજરીવાલને આરોપ બનાવ્યો છે. દિલ્હીની લીકર પોલીસે કથિત કૌભાંડમાં મામલે ઈડીએ રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કર્યો છે. ચાર્જશીટમાં ઈડીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને તેમના આમ આદમી પાર્ટી પર આરોપ લગાવ્યો છે. ચાર્જશીટમાં ઈડીએ અરવિંદ કેજરીવાલને કૌભાંડમાં જીકપિંગ અને કાવતરાખોર ગણ્યા છે. ઈડીએ દાવો કર્યો છે કે ગોવાની ચૂંટણીમાં લાંચ પૈસાના ઉપયોગથી જાણકારી મળી હતી. સાથે મિત્રો, જો વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ છે તે 451થી લઈને 827 રૂપિયા સુધી નોંધાયા છે. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીની પ્રતિ એક મણના નીચા ભાવ 368 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 533 રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં તલના 2600 રૂપિયા ભાવ બોલાયા છે. યાર્ડમાં કપાસના 49 ગાંસડી આવક થઈ હતી, જેમના પ્રતિ એક મણના ભાવ 900થી લઈને 1300 રૂપિયા સુધી નોંધાયા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1000થી પણ વધારે કટ્ટાની આવક નોંધાઈ હતી. સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 278 રૂપિયા સુધી બોલાયા છે. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણ 8000થી પણ વધારે આવક નોંધાઈ છે. પ્રતિ મણના નીચા ભાવ 121 રૂપિયાથી લઈને 286 રૂપિયા સુધી નોંધાયા છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 1,60,000 રૂપિયાની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયાની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાક વીમો પણ મળી જશે. આ યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને વ્યાજબી દરે લોન ઉપલબ્ધ રહેશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના 2024માં છે તે તમને 12,000 રૂપિયાની સહાય મળશે. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આજે અમે તમને આ વિશે વાત કરીશું. તો આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં આ યોજના દેશના અમુક રાજ્યોમાં કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આધાર કાર્ડમાં 50,000 રૂપિયાની સહાય મળશે. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હતો. સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. આ યોજના અગાઉ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટીલ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી છે, કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે કોઈ અન્ય વ્યક્તિ છે તે કરિયાણા અથવા તો રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને લોન આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વીજ બિલ માફને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજકરમાંથી મુક્તિ અપાશે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્યથી ખેતી સાથે વીજકર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવશે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજકરમાં 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.5% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં નથી આવતો. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યમાં ખેડૂતોને વીજ બિલમાં ફિક્સ ચાર્જ રાહત આપવામાં આવે. બેંક ઓફ બરોડા બેંકમાં ખેડૂતોનો હોબાળો. ગઢડામાં બીઓબી બેંકમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. 6 મહિનાથી ધિરાણ આપવામાં ન આવતા ખેડૂતોએ હોબાળો કર્યો છે. જોકે ખેડૂતો 7 દિવસમાં ધિરાણ નહીં અપાય તો ખેડૂતો દ્વારા આંદોલન ચમકી ઉઠશે. બીઓબી બેંકમાં આશરે 500થી વધુ ખેડૂતો ખાતેદારો છે. બેંકના સ્ટાફ